of unity

જેટલો છે ત્યાં રસ્તામાં જેટલી પણ બિલ્ડીંગો આવે જેટલા પણ ભવન આવે જેટલા પણ મલ્ટીપ્લેક્સ આવે જેટલા પણ હાઈવે આવે જેટલા રોડ રસ્તા જોઈએ જેટલા ફ્લાયઓવર જોઈએ જેટલી દુકાનો જોઈએ જેટલી ઇમારતો જોઈએ કે દરેક એ દરેકના મૂળમાં ક્યાંક ને ક્યાંક આદિવાસી કડિયા મજૂરોનો લોહી ને પરસો રહે આ વિકાસ શબ્દ ઉપર સૌથી વધારે આ રાજ્યમાં કોઈનો અધિકાર હોય તો સ્વાભાવિક રીતે ગુજરાતના ખેડૂત અને મજૂરો પણ ગુજરાતના ખેડૂત અને મજૂરોમાં પણ સૌથી વધારે કોઈનો અધિકાર હોય તો એ છે ગુજરાતનો અધિકાર એ દિવસની રાહ જોઈએ છીએ જયારે ગુજરાતની સાડા છ કરોડ જનતા એ આ આદિવાસી મજૂરોના લોહીને પરસેવાની કિંમત કરતી થાય એ દિવસની રાહ જોઈએ છે પેઢીઓની પેઢીઓ ખપી ગઈ અને સુરતમાં જુઓ વડોદરામાં જુઓ રાજકોટમાં અમદાવાદમાં પોરબંદર ભાવનગર જામનગર આણંદ પાલનપુર ગાંધીનગર એક દિવસ ખાલી રહી જતો હોય કે કોઈક આદિવાસી કડીઓ મજૂર એ પાંચસો સાતસો રૂપિયા માટે પાંચસો રૂપિયા માટે પડીને મળે સૌનો સાથો વિકાસ વિકાસનો દાવો કરનારી સરકાર ના પેટનું પાણી નથી કદાચ સમાજ ને સમાજને મુસ્લિમ સમાજને દલિત સમાજને આદિવાસી ચાકુસી ખોલી અને જનતાનો એકડો કાઢી આ એક જ ચરિત્ર અત્યારે કેવડીયા આપણે જોઈ રહ્યા છીએ ફન બધી મોટી મોટી જાત જાતની હોટલોમાંથી આવી રહી છે હે છાતી આદિવાસી ધર્મી આદિવાસી જમીન આદિવાસી અને ભારતીય કંપની વાયને તાગડું દબાવ્યું જે પ્રમાણે નું ઉતરૂ ચરિત્ર સરદાર વલ્લભભાઈ પટેલનું આવો વિકાસ તો સરદાર વલ્લભભાઈ પટેલ પણ મંજૂર ના હોત મને બરાબર યાદ છે એક એમના સ્વજનો પત્ર લખ્યો હતો અને કંઈક મદદ માંગ્યું રાજુભાઈ સરદાર વલ્લભભાઈ પટેલ એવું કીધું તો હું દિલ્હીમાં કોઈ પદ ઉપર બેઠો હોય ત્યાં સુધી મદદ માંગવી કે અંગત કામ લઈ આવવું ભૂલી જજો પરંતુ વિંધ્યાચલ પર્વત નહીં ઓળંગતા આવું સરદાર વલ્લભભાઈ પટેલનું ચરિત્ર એ સરદાર વલ્લભભાઈ પટેલને કદી મંજૂર ના હોત કદી નહીં કે આદિવાસીઓનું સર્વનાશ કરીને

સરદાર સરોવર ડેમ બન્યો ત્યારથી અત્યાર સુધી આપણે બેઠા બેઠા આંખ બંધ કરીએ આદિવાસી આંખ સામે કાળી મજૂરી કરનારો વડોદરા સુરત રાજકોટ અમદાવાદ ફૂટપાટ ઉપર પડ્યો હશે એની પત્ની બાળક સિમંત્રી ફેલી અને કપચીના ઝગડામાં બાળક ઉછાતું હશે જંગલ જંગી ની સરહદ ની લાઈન માં બહાર ઊભો હશે आदिवासी लाइन कोई पुलिस वाला कस्टडी में लॉकअप में दलित ने डीएनटी ने गेम मारता है आदिवासी अट्ठा दाई का वो पश्चिम आदिवासी इतने तगड़ो मजबूत धनवान ससक आवी छबी अपना मनवा रखी है उसकी क्योंकि आदिवासी में वो लक्ष्य बना दिया है चौदह में अप्रैल आवे भाजपा के बता नेताओं वाले ने

તો હે મારી બહેનો ને માતાઓ હે યુવાન મિત્રો હે વડીલો હવે દાવો કરો દાવો ખાલી જંગલ આખા કરો ગુજરાત અમારું છે ખાલી કેવા ગુરકો નારો ના લગાવો શું કહીએ છીએ આપણે નારામાં ભારત દેશ અમારા શું તો આખો નાનો આદિવાસી ધીમે રહીને પેલા વનવાસી બનાવી દીધા અને પછી ભાજપ અંદર ઘુસે જંગલ જમીન નો કાયદો કોણ સરકાર કોંગ્રેસ પાર્ટી કેન્દ્રમાં ત્યારે સોનિયાજી વન અધિકાર ધારો જંગલ જમીન કાયદો મળ્યો છે કરો પાંચમી કરો ફોરેસ્ટ રાઇટ એક્ટ નો અમલ કરો જંગલ જમીન પટ્ટા ભાવ બોલતા મને પંદર વર્ષ થઈ

અને કેડીઓ ને કેડીઓ ના મામલતદારના પ્રાંત બન્યા પછી ઓબીસી આદિવાસી દલિત સમાજ માંથી આવનારા સરકારી બાબુ ભૂલશો નહીં આ સમાજ નું ઋણ ગુણચોર થઈ જાય છે પીઆઈ નો ડંડો હાથમાં પછી ડીવાયસપી ને એસપી બન્યા પછી આ દલિત સમાજ ઓબીસી સમાજ આદિવાસી સમાજ યાદ નથી આવતો સાહેબ થઈ જાય છે પાત્રી વર્ષે નોકરી કરી ત્યારે તને તો યાદ રહ્યા ત્યારે ક્યારે ની જંગલ જમીન લૂટાતી હતી વિસ્તાર પણ ક્યારે આદિવાસી સમાજ અને કોંગ્રેસ ને ભાજપ ની ટિકિટ અત્યારે નિવૃત્તિને છેલ્લા સમાજ ગ્યાંતી છે આ લોકોએ પણ ઓછ્યું કેવું પણ શું બિરસા મુંડા હોય ને ડૉક્ટર બાડા સાહેબ આંબેડકરનું ધંધાનો હોય ને આ દેશનું સંવિધાન હોય નહીં તો તમે સરકારી નોકરી ભેગાધાર થયા હો તમે એક ચીટીના ઢગલા મણસિમ્યક્તિ થેલ્યોમાં હો જયપાલસિંહ મુંડા વિશે વાંચો કેમ દલિત સમાજમાં એક ક્રાંતિકારી યોદ્ધા ડૉક્ટર ભીમરાવ બાળાસાહેબ આંબેડકર થયા આદિવાસી સમાજ એક મોટો આદર્શ બહુ મોટા આઈકોન કે બિરસા મુંડાની સાથે સાથે જયપાલસિંહ મુંડા હતા આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર આખા ભારતનું નામ રોશન કર્યું ખાલી આદિવાસી સમાજ નહીં આખા ભારતનું પ્રોફેસર હતા વિદ્વાન સ્કોલર બંધારણની સભામાં ડિબેટ કરતા દલીલ કરતા વાત વિવાદ કરતા પોતાના સમાજની વેદના વ્યક્ત કરીને બંધારણમાં મુકાવવામાં જયપાલસિંહ મુંડાનું યોગદાન છે ઓલિમ્પિક મેડલ અપાવ્યો આપણા દેશનું નું નામ રોશન કર્યું આવા જયપાલ સિંહ મુંડા આખા નર્મદા જિલ્લાની અંદર આખા આદિવાસી વિસ્તારની અંદર ઉમરગાંવ આદિવાસી જે અંબાજી સુધી છે ચાલીસ ચાલીસ વિધાનસભાની સીટ પર આદિવાસી સમાજ પ્રતિનિધિત્વ છે એ અને રાહુલ ગાંધી જેવો આપણને નેતા મળે છે તમે જાણો છો આ દેશની મોટા ભાગની ચેનલ અને મોટા મોટા છાપાવાળા રાહુલજીની વિરુદ્ધમાં કેમ બોલે છે હળો છોકરે શક્તિ કરે 2010 માં ઓરિસ્સાની અંદર નિયમગીરીય જંગલમાં વિગંતા નામની કંપનીએ આદિવાસીઓની મરજીની વિરુદ્ધ બોક્સાઇટનું ખોદન કરવા માટે એક મોટો પ્રોજેક્ટ લાવ્યો હતો કે પ્રોજેક્ટ નહી થવા દીધો એનું નામ રાહુલ ગાંધી વિકાસ પર વિરોધ મહોત્સવ કરી આખા ગુજરાતમાં 150 તાલુકામાં છએક જિલ્લાની યુનિવર્સિટી કોંગ્રેસ રાખ્યા છે અમુલ ડેરી કોંગ્રેસે રાખી છે આજે ગુજરાતમાં આદિવાસી સમાજ ગરીબોની ની વિરુદ્ધ એની જમીન ઝૂંકવા નહીં ગુ ભલે ગમે તેવી તોફ હોય અને એના કારણે આદિવાસી સમાજ માટે સ્ટેન્ડ લીધું આદિવાસી સમાજની પડખો જંગલ જમીન નહીં સીરવાનું

એટલે ગરીબ માણસ હિન્દુ અને મુસલમાન માં વેચાઈ ગઈ અને પછી મોટી મોટી કંપનીઓ આ સ્ટેચ્યુ ઓફ યુનિટી ની અંદર મોટા પંદર પંદર હજાર ના રૂમ માં ગુલાબી ગુલાબી સ્કીન વાળા બધા પૈસાદાર માણસો આવે ને પંદર હજાર ના રૂમ રે એટલે આપણે જાદુ મારવા જઈએ બાકીઓ તો સમજીએ છીએ ને આપણે કે જમીન આપણી પરસેવો આપણે મજા કરી પતિ જે ઓલરેડી કરોડપતિ છે એનાથી મોદી સાહેબ રાજી નથી હડપપતિઓના પછી તમારે અહીંયા સિંહની કંઈ ડબ્બી મોકલી આપણે જોઈએ છીએ નોકરી આપણે જોઈએ છીએ જમકેલ જમીએ કે ના અમને સિંધુની ડબ્બી મૂકી શકે પણ તાળી પાળી એથી છૂટા ન થતાં આ કોંગ્રેસ પાર્ટીની કારોબારીની કરો

તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર